નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહિલાએ એસટીના ડ્રાઈવરને લાફા ઝીકી દીધા. રોંગ સાઈડમાં મોપેડ લઈ આવતી મહિલાને ટકોર કરતા ઉશ્કેરાઈને ડ્રાઈવરને અપશબ્દ બોલી માર માર્યો. સુરતના અડાજણ સ્ટાર બજાર બ્રિજ નજીક બે મહિલા મોપેડ લઈને ખોટી દિશામાંથી આવી રહી હતી અને બસના નજીકથી પસાર થવા લાગી હતી. તે દરમિયાન એસટી બસના ચાલકે બસને તાત્કાલિક બ્રેક કરીને અકસ્માત અટકાવ્યો હતો અને મહિલાને મોપેડ બરાબર ચલાવવા ટકોર કરી હતી. ટકોર બાદ મહિલા ઉશ્કેરાઈ ગઈ હતી અને ડ્રાઈવરને ઉપરા છાપરી ત્રણ તમાચા મારી જાહેરમાં અપશબ્દો બોલવા લાગી હતી. સમગ્ર ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ પોલીસે બે અજાણી મહિલાની સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. સુરતના અડાજણ વિસ્તારમાં મોરા વિસ્તારમાં જતી એસટી બસના ડ્રાઈવરે પરિસ્થિતિ પર કાબુ પાડી અકસ્માત ટાળવા માટે ઝડપી નિર્ણય લેતા એક અકસ્માતની ઘટના બનતી અટકી ગઈ હતી. એસટી બસના ડ્રાઈવર સામેથી રોંગ સાઈડમાં આવતી મહિલા બસની એકદમ નજીક આવી જતા બ્રેક મારી અકસ્માત થતા અટકાવ્યો હતો. જે બાદ ડ્રાઈવરે બંને મહિલાઓને ટકોર કરી સમજાવવાનો પ્રયાસ કરતા કહ્યું હતું કે બેન, બસ ચાલે છે એ તો જુઓ. ડ્રાઈવરે અકસ્માત ટાળવાની સાથે કરેલી ટકોર મહિલાને ના ગમી અને તેણે ડ્રાઈવરને ખોટી રીતે આડેધડ અપશબ્દ બોલવા લાગી. આટલી એવી એટલી હદે વણસી ગઈ કે મહિલાએ ગુસ્સામાં આવીને ડ્રાઈવરને ધડાધડ ત્રણ લાફા ઝીકી દીધા હતા. મહિલાએ માત્ર એટલું જ ન કર્યું, પરંતુ પોતાના અન્ય લોકોને પણ બોલાવી ડ્રાઈવર સાથે વિવાદ કરવા લાગી હતી. આ ઘટનાને કારણે બસના અન્ય યાત્રીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જોકે ડ્રાઈવરે પોતાનું સંયમ જાળવવા માટે પૂરતો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને પગલે ડ્રાઈવરે તરત જ અડાજણ પોલીસ સ્ટેશનમાં પહોંચીને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મહિલા તેમજ તેમના મળતિયાઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. KBC news Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.